દેખો મિત્રો, આ ભાઈ આવે છે, ક્યાંકથી યાત્રા કરે છે મોગલધામથી, તો આપણે એને મળીએ, શું ક્યાંથી ક્યાં સુધી જાય છે. ભગવાન, ક્યાંની યાત્રા છે આ? મોગલધામ સાયકલ યાત્રા. હા.
હું આવું છું મહીસાગર જિલ્લામાંથી.
હા, બરાબર.
લુણાવાડા તાલુકો છે મારો.
હા હા.
અને મારું ગામ છે શેણાદરિયા ગોરાડા.
હા હા.
અને હું કરું છું 7 મોગલધામની સાયકલ યાત્રા.
હા હા હા.
અત્યારે મારે 3 મોગલધામની સાયકલ યાત્રા કમ્પ્લીટ થઈ ગઈ છે.
હા, સરસ.
અને રસ્તામાં બીજા પણ અન્ય મંદિરો આવે છે.
હા હા.
એ મંદિરના પણ હું દર્શન કરવાનો છું અને તમને બધાને કરાવવાનો છું.
હા, બરોબર.
અને અત્યારે હું જાઉં છું દ્વારકા.
બરોબર બરોબર. દ્વારકા જાઓ છો? હા.
અને એક મારો આ સંદેશ છે કે માણસ જે હદ બાર મહેનત કરે છે દિવસ ને રાત, તો એ મહેનત તમે લિમિટમાં રહીને કરો.
હા. હા, બરોબર. હા.
અને જે ભગવાને આપ્યું છે એમાં ખુશ રહો.
હા હા.
કારણ કે માણસ ખાલી હાથે આવેલો જ જવાનો છે.
અને ખાલી હાથે ના પાકો.
અને કોઈ વાતનું અભિમાન ના કરવું જોઈએ માણસને.
બરોબર બરોબર. ચાલો તો આપણે મિત્રો હાથ મિલાવીએ ભાઈ યારે. ચાલો. હા ભાઈ, તો આપણે અમારા જેવી કઈ સેવા કરી શકીએ અમે?
માતાજીની દયા છે આપણા ઉપર.
અત્યારે તમારી પાસે પૈસા ટકા કેટલું છે, શું છે?
પૈસા મારી જોડે અત્યારે 1000 છે.
હા.
અને માતાજીની દયાથી એ જ પૈસાથી મારે યાત્રા પૂરી કરવાની છે.
છે, અમે કોઈ હેલ્પ કરી શકીએ કોઈ કોઈ જાતની?
હા, તમારી કઈ ઈચ્છા હોય તો તમે મારી હેલ્પ કરી શકો છો.
હા.
તમે તમારી ફરજ પૂરી પાડી શકો છો.
હા હા.
અને એ પૈસાથી હું કંઈક મંદિર આગળ કોઈ હાથ પગ વગરનો વ્યક્તિ હોય, જેની આંખ ના હોય, અને જે માણસ ખરેખરમાં દુખી છે એ માણસને હું સારું જમવાનું લઈને આપું છું.
હા, હા હા, ઓકે ઓકે. હા, તો ભગવાન આપણે આલ્યો, આપણે તમને આપીએ છીએ, જે તમારેથી હેલ્પ થાય એ કરજો, જ્યાં થાય ત્યાં, બરોબર. ભગવાન એક મિનિટ ફોન પકડો, ખાલી આમ સામું રાખજો. ચાલો મિત્રો, તો આપણે આ ભાઈને હેલ્પ કરીએ છીએ કે 500 રૂપિયાનું જે કંઈ આ ભાઈને જે પુણ્ય કરવું હોય, જે અપંગ માણસો છે, ભૂખ્યા માણસો છે, જે કોઈ માણસો છે, આ નિસહાય માણસોની સેવા કરશે. તો મિત્રો, આપણે આ ભાઈના થકી એટલું આપણે દાન પુણ્ય કરી શકીએ છીએ, એટલું કર્યું છે. આમાં કોઈ એવું નથી કે ભાઈ એટલું કરવું કે એટલું કરવું, જે યથાશક્તિ, જેને જે શક્તિ છે એ પ્રમાણે કરો. બાકી આમાં કોઈને એ કંઈ નથી કહેવાનું કે ભાઈ તમારે એટલું જ કરવું પડે કે એટલું જ કરવું પડે. પણ આ ભાઈ એમ કહે છે કે હું યાત્રા કરું છું, એટલી યાત્રા કેટલી કરી લીધી ભાઈ આપણે યાત્રા?
મેં અત્યારે 3 મોગલધામની સાયકલ યાત્રા કરી લીધી છે.
બરોબર છે.
અને મારા હા, હવે હું જાઉં છું દ્વારકા.
દ્વારકા જાવ છો? હા, તો આ દ્વારકાની યાત્રા એ જે કોઈ એને અપંગ છે, ભૂખ્યા માણસો છે, નાના માણસો છે, ગરીબ માણસો છે, એને આ 500 રૂપિયા આપણા તરફથી એને ભેટ આપીએ છીએ, એની ભલે દાન કરી. ચાલો મિત્રો, તો જય વછરાજ, જય જય વછરાજ, જય સિદ્ધનાથ,
જય દ્વારકાધીશ.
હાલો.
ચાલુ કરે.
ચાલુ, રેડી, હાલો.
મિત્રો, હું કરી રહ્યો છું સાત મોગલધામની સાયકલ યાત્રા અને અત્યારે આપણને આ રસ્તામાં મળી ગયા છે ભરતભાઈ, જેમણે એમની ફરજ પૂરી કરી છે. હું ઘરેથી પૈસા વગર નીકળ્યો છું, એમણે મને આ 500 રૂપિયા આપ્યા છે, જે તમે જોઈ શકો છો. અને આ પૈસા હું કોઈ મોજ શોખ માટે વાપરવાનો નથી. જ્યાં ગાડી હું મંદિરે દર્શન માટે જઈશ, ત્યાં ગાડી મને કોઈ એવો ગરીબ માણસ દેખાશે જેનો હાથ નથી, પગ નથી અને અપંગ છે, એવા વ્યક્તિને હું આ જ પૈસામાંથી સારું જમવાનું લાવીને આપીશ. પૈસા તો હું એને આપું નહીં, કારણ કે પૈસા હવે મને ખબર નથી કે આ માણસ પૈસા ક્યાં વાપરશે અને ક્યાં યુઝ કરશે. તો આ ભાઈ એમની ફરજ પૂરી કરી છે અને હવે હું મારી ફરજ પૂરી કરીશ. અને પ્રેમ અને સપોર્ટ આપતા રહેજો બધાને. જય મોગલમાં.